મારા બધા દર્શકોને મારા બાપા સીતારામ. અપેક્ષા છે તમે બધા સુખી ને સ્વસ્થ છો. આજે ફરી એક વખત વાત કરવાની છે એ જ વાત જે છેલ્લા 2-3 દિવસથી તમે સાંભળી રહ્યા છો, પરંતુ એક નવા અપડેટ સાથે. અલ્પેશ કથિરિયાનું સુરતમાં સન્માન થવા જઈ રહ્યું છે. હવે અલ્પેશ કથિરિયાનું આ સન્માનમાં ગોંડલ જઈને આવ્યા એટલે સન્માન એવો ઉલ્લેખ પણ છે. અને આ વિડીયોમાં આપણે એ જાણવાનો પ્રયાસ કરીએ, તમને એ સમજાવવાનો પ્રયાસ કરીશ કે આ સન્માનનો મતલબ શું, અર્થ શું, ઈશારો કઈ તરફ છે. હવે એ વાત તો સીધી છે કે ગોંડલ જ છે, પરંતુ આ સન્માન કરીને સાબિત શું કરવા માંગે છે અને આગળ શું થશે એ આ વિડીયોમાં સમજવાનો પ્રયાસ કરીએ. આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ, મારું નામ છે નિશિત રાજગુરુ. તો બાપલિયા, પહેલી વાત કે alpesh kathiriya ગોંડલ ગયા, જિગીશાબેન હારે હતા, મનોજ પનારા હતા, ધાર્મિક માલવિયા હતા, પરંતુ જે કંઈ પણ ત્યાં થયું એને પડકાર સમજો, એને ચેલેન્જ સ્વીકારી સમજો, એ બધી વાત સાઈડમાં એક તરફ મૂકો તો વાત એવી લાગે કે જે આયોજન કર્યું હતું એવું થયું નહીં. હવે આ ઇન્ટરવ્યૂ પછી તો બધા મીડિયાવાળાએ અલ્પેશભાઈને બાકી બધાને સવાલ પૂછ્યા અને એમણે કીધું કે ભાઈ અમારો આ જ કાર્યક્રમ હતો, પરંતુ આ કાર્યક્રમમાં પણ ગણેશ જાડેજાના સમર્થકોએ ભરપૂર રોડ વચાળે વિરોધ કર્યો. એ પછી એ ગયા ખોડલધામ. ખોડલધામ ગયા અને ખોડલધામમાં શું રંધાયું એ વિડીયો તમે ન જોયો હોય તો ગઈકાલનો નિષ્કર્ષનો આ વિડીયો છે, જેમાં મેં વિસ્તારથી સમજાવવાનો પ્રયાસ કર્યો છે કે ખોડલધામ કોને મળ્યા અને ત્યાં હું થયું હતું. અને હવે આજે એક પોસ્ટર સામે આવ્યું જે તમે સ્ક્રીન ઉપર પણ જોઈ શકતા હશો કે જેમાં લખવામાં આવ્યું છે કે અલ્પેશભાઈ કથિરિયાનું સન્માન. હવે આ સન્માન કોણ કરી રહ્યું છે? તો કથિરિયા પરિવાર સન્માન કરી રહ્યું છે. આ કાર્યક્રમમાં કોણ હાજર રહેવાનું છે? તો કથિરિયા પરિવારના સભ્યો અને કથિરિયા સમાજ હાજર રહેવાનો છે. શું કોઈ અન્ય લોકો હાજર રહેવાના છે? બિલકુલ કોઈ હાજર નથી રહેવાના. આ એક પારિવારિક કાર્યક્રમ છે. તો પછી તમને એમ થતું હશે કે તો ભાઈ આ ગમછો ટાંગીને, ટી શર્ટ ઉપર ગમછો ટાંગીને આ નિશિતભાઈ હું કેમેરાની સામે બેસી ગયા, તો તમને સમજાવું સાહેબ, સમજજો. અલ્પેશ કથિરિયાનું કથિરિયા પરિવાર સન્માન કરે, પાટીદાર સમાજ સન્માન કરે, બીજી કોઈ જ્ઞાતિ સન્માન કરે, આ સમય આ સમયે સન્માન કરવાનો મતલબ એક સીધો છે કે અમે આ લડાઈ મૂકી દીધી નથી, નંબર એક. બીજું, આ સન્માન પાછળનો અર્થ શું? સન્માન પાછળનો અર્થ એ છે કે એક એવો સંદેશ આપવાનો પ્રયાસ છે ગોંડલમાં કે અમે અમારી લડાઈ તો ચાલુ રાખીશું જ, પણ અમારી હારે પણ લોકો છે. સમજજો તમે, જેમ ગણેશ જાડેજાના સમર્થકોએ સ્વયંભૂ જેમ કહેવામાં આવી રહ્યું છે એમ સ્વયંભૂ આવ્યા હતા, એમ alpesh kathiriya પણ એવું સાબિત કરવા માંગે છે કે સ્વયંભૂ જ લોકોએ મારું સન્માન કર્યું છે. એટલે ગોંડલમાં જે આરોપ છે કે અન્યાય થઈ રહ્યો છે, એ અન્યાય સામેની લડતમાં હું એકલો નથી, મારો આખો પરિવાર સાથે છે. બીજી ભાષામાં જો સરળ એનથી હાવ હેલી ભાષામાં સમજીએ તો આ એક પ્રકારનું આડકતરું શક્તિ પ્રદર્શન છે. હવે આમ હું તમને હજી કહું છું, એમ તો એમના આયોજક જે પોસ્ટરમાં નામ મેન્શન કરવામાં આવ્યું છે, મારી ટીમે એમની સાથે વાતચીત પણ કરી, એનો ઓડિયો પણ તમને એમાં શું વાતચીત થઈ, શું ખુલાસા કર્યા, કાર્યક્રમની શું રૂપરેખા છે, એ બધી માહિતી છે એ ઓડિયોમાં, ઓડિયો ઇન્ટરવ્યૂ છે. એમણે ચોખ્ખું કીધું કે આ પારિવારિક મુદ્દો છે, બીજા કોઈને આમંત્રણ નથી આપ્યું, આ મુદ્દો જ નથી. પરંતુ ગોંડલ મુદ્દે alpesh kathiriya સ્ટેજ ઉપરથી બોલશે એ 100%ની વાત છે. તો આપ સમજો કે કોઈ એક વ્યક્તિનું 2 દિવસ પહેલાં થયેલી બબાલ બાદ સન્માન કરવામાં આવે તો એનો સીધો સીધો મતલબ એ થાય કે ભાઈ અમે તારી હારે છીએ. હવે આવું કેમ કરવું પડે અથવા તો આવું કરવાનો મતલબ હું? તો આવું કરવાનો આ બે મતલબ છે. એક તો ગોંડલને દેખાડી દેવું, ગોંડલમાં જેની સામે પીડ્યા છે એમને દેખાડી દેવું કે ભાઈ અમારામાં પણ એટલી જ તાકાત છે, અમારો સમાજ પણ અમારી ભેગો છે. અને બીજું કારણ એ છે કે બાકીના સમાજ પણ કથિરિયા સમાજની સાથે, પરિવારની સાથે જોડાય એવું એક આડકતરું આહવાન છે. આનાથી ફેર શું પડશે? આનાથી સીધે સીધો કાંઈ ફેર પડવાનો નથી. હવે અલ્પેશભાઈનું સુરતમાં કોઈ સન્માન કરે તો તમને એમ થાય એમાં ગોંડલને શું ફેર પડે? ગોંડલમાં ફેર એટલા માટે પડે કે કેટલાય લોકો એવું વિચારતા હતા કે alpesh kathiriya, જિગીશા બેન, ધાર્મિક માલવિયા, આ બધાએ ગોંડલમાં જે અનુભવ કર્યો એ બાદ થોડા દિવસ શાંત રહેશે, પરંતુ અઠવાડિયું નહીં થાય એ પહેલાં અલ્પેશનું સુરતમાં સન્માન થઈ જશે. એટલે હવે જે પહેલાં જોવાતું હતું એ જ જોવાશે કે ગોંડલની લડાઈ હવે સુરતથી જ હાલશે અને આડકતરી રીતે પાછલા બાયણે એવા પ્રયાસ થશે કે વધુને વધુ લોકો અલ્પેશ સાથે જોડાય, ખાસ પાટીદાર સમાજના લોકો.
મેં મારા પહેલાંના નિષ્કર્ષ, ગઈકાલના નિષ્કર્ષમાં પણ ખોડલધામવાળા નિષ્કર્ષમાં કીધું છે કે હજી સુધી કોઈ સત્તાવાર કોઈ પાટીદારની અગ્રીમ સંસ્થાઓના વડાએ કોઈ નિવેદન આપ્યું નથી. એટલે હું ત્યારે પણ કીધું હતું કે આ સામાજિક લડાઈ નથી, આ દર્શાવવાનો એવો પ્રયાસ છે કે આ સામાજિક લડાઈ છે, પરંતુ આ સામાજિક લડાઈ નથી, આ એક રાજકીય પ્રેશર ઊભું કરવાની વાત હોય એવી ચર્ચાઓ ગામમાં ચોરે ચાલે છે. પણ જો સમાજ ભેગો હોય, એનું તાજું ઉદાહરણ તમે પાટીદાર અનામત આંદોલન જે થયું એનું જોયું તમે કે જ્યારે સમાજ એક થાય ત્યારે સરકાર પર પ્રેશર કેવું આવે, સરકાર કેટલી સરળતાથી ઝૂકે, સરકાર કેટલી આસાનીથી તમારી વાત માને. એ વાત અલગ છે કે આંદોલન કરતા અત્યારે બધા ભાજપમાં જઈને બેઠા છે અને શહીદો જે આંદોલનમાં શહીદ થયા અને ન્યાય અપાવવા માટે પરિવાર અને બાકી પાટીદાર સમાજના લોકોએ કેટલા ધક્કા ખાધા છે અને કેટલી આજીજી વિનંતી કરી છે એ કોરાણે વાત મૂકી દઈએ. પણ મારો કહેવાનો મતલબ એ છે કે ફરી એક વખત સમાજના જોરે, સમાજની મદદે એક લડાઈની શરૂઆત થઈ છે. આ વખતે આ લડાઈ સરકાર સામે નથી, પરંતુ ગોંડલમાં જયરાજસિંહ જાડેજાના પરિવાર સામે છે. અને આ એક વ્યક્તિગત લડાઈમાં પાટીદાર સમાજના અગ્રીમ સંસ્થાના વડાઓ એ સાથ આપે એમાં થોડી શંકા છે. આ બધો જ સન્માન કરવું, ગોંડલ જવું, ખોડલધામ જવું, આ બધા જ પ્રયાસ એ સૂચવે છે કે મોટી લડાઈ કરવા માટે બધાના સાથ સહકારની જરૂર હોય, એની માટેના પ્રયાસ થતા હોય એવું લાગે છે. હવે સન્માન સમારોહમાં અલ્પેશ શું બોલે છે એનો પ્રહાર, કેમ કે જો મહત્વનું એ છે કે ઇન્ટરવ્યૂ અલ્પેશભાઈના તમે સાંભળ્યા છે, પણ આ જાહેર મંચ ઉપરથી જે તમે સમજો, આ જાહેર મંચ ઉપરથી કોઈ નેતા કે કોઈ વડીલભાઈ કે કોઈ કંઈ બોલે ને એની ઇમ્પેક્ટ એટલે કે એની અસર એ છેક સુધી થાય. તમે સમજ્યા? કેમ કે અહીંયા તો પત્રકારોના સવાલનો સામનો કરવાનો હોય, ત્યાં તો બેફામ બોલી શકો, એટલે બેફામ બોલો એટલે એની અસર વધારે થાય. એટલે આ જાહેર મંચ ઉપરથી alpesh kathiriya શું બોલે છે, આગામી કાર્યક્રમ શું નક્કી થાય છે, એ બધી ખબર પડી જાય. 30 તારીખે આ કાર્યક્રમ છે સુરત ખાતે. તો મેં તમને સમજાવી દીધું કે આ સન્માનનો મતલબ હું, એનો અર્થ હું, એની અસર શું થશે. સંદેશ સીધે સીધો ગોંડલ આપવાનો જ પ્રયાસ છે કે ભાઈ અમારી લડત ચાલુ છે અને અમારી હારે લોકો છે.
અને પરિવારનો પણ એક સંદેશ છે કે ભાઈ અમે અલ્પેશની સાથે છીએ. મતલબ એ થયો ને. જો તમને માહિતી ગમે તો કમેન્ટ કરજો, ગમે તો જ લાઈક કરવાનું હું દર વખતે કહું છું. અને તમારી સલાહ સૂચન કંઈક હોય તો એ પાછું કમેન્ટમાં લખવાનું, હું કમેન્ટ વાંચીને એને સુધારવાનો ટ્રાય કરીશ. હો, ટ્રાય કરીશું. એટલે ગમે તો લાઈક કરો, બાકી મારી ભેગા બોલો. બાપા સીતારામ.